હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, કબજિયાત કે જેને અંગ્રેજીમાં આપણે લોકો constipation તરીકે ઓળખીએ છીએ. હવે આજકાલ આ સમસ્યા ખૂબ જ વધારે સામાન્ય બનતી જાય છે. જી હા મિત્રો, તમે લોકો જ્યારે વહેલી સવારે ઉઠો છો ત્યારે તમારા લોકોનું પેટ છે તે બરાબર રીતે સાફ નથી થઈ રહ્યું, અથવા તો એકવાર પેટ સાફ થયા પછી પણ તમને એવું લાગતું નથી કે પેટ બરાબર સાફ થઈ ગયું છે અને ફરી ફરીને તમારે પેટ સાફ કરવા માટે જવું પડે છે, અથવા તો ગેસ છે, એસિડિટી છે, અપચો છે, આવી સમસ્યાઓ તમે લોકો અનુભવો છો તો આજનો આ વીડિયો છે તમારા માટે. કારણ કે આજના આ વિડીયોમાં મિત્રો હું તમને લોકોને સૂચવવાનો છું એવા કેટલાક ઉપાયો કે જેના દ્વારા કબજિયાતની સમસ્યાનો સંપૂર્ણપણે જડમૂળમાંથી આપણે લોકો ઈલાજ કરી શકીએ છીએ. સાથે સાથે આજના વિડીયોમાં જે ઉપાયો સૂચવવાનો છું તે સંપૂર્ણપણે આયુર્વેદિક અને કુદરતી ઉપાયો છે. તેનાથી કોઈ જ પ્રકારની આડઅસર નથી થતી. મોટામાં મોટો ફાયદો એ છે કે તેની તમને લોકોને ટેવ નહીં પડે. જી હા મિત્રો, કારણ કે ઘણીવાર એવું બને છે કે તમે લોકો કબજિયાતથી બચવા માટે, constipationનો ઈલાજ કરવા માટે એવી કેટલીક દવાઓનો આશરો લો છો કે પછી તેની ટેવ પડી જાય છે અને તે દવા લીધા વિના આપણે લોકોની કબજિયાત છે તે દૂર નથી થઈ શકતી. આવી દવાઓથી બચી અને સંપૂર્ણ કુદરતી ઈલાજ પર આપણે આવી જઈએ અને શરૂ કરીએ સીધો આજનો વીડિયો કે જેમાં હું તમને લોકોને આ ઉપાયો સૂચવવાનો છું. મિત્રો, સૌથી પહેલા તો એ જાણી લેવું જરૂરી છે કે કબજિયાતની સમસ્યા શા માટે ઉદ્ભવે છે. તો એના માટે અમુક સામાન્ય કારણો જવાબદાર છે, જેમ કે એક તો આપણી લાઈફસ્ટાઈલમાં નિયમિતતા ન હોવી. બીજી વસ્તુ જે જવાબદાર છે તે છે આપણે આપણા પાચન તંત્રને સ્વસ્થ નથી રાખતા. પાચન તંત્રને સ્વસ્થ ન રાખવાનો મતલબ એવો થાય કે ખોટી ખાણીપીણી. જી હા મિત્રો, જંક ફૂડનું સેવન અથવા તો એવી વસ્તુઓનો એવો ખોરાક છે તેનું તમે વધારે સેવન કરો છો કે જેમાં ફાઈબરની માત્રા સાવ નહીવત છે અથવા તો ઝીરો છે, તો એના કારણે પણ કબજિયાત જેવી સમસ્યાઓ છે તે ઉદ્ભવી શકે છે. આ ઉપરાંત બીજા ઘણા બધા કારણો છે કે જેના કારણે કબજિયાત છે તે ઉત્પન્ન થઈ શકે છે. મિત્રો, કબજિયાતના નિવારણ માટે એક વસ્તુ ચોક્કસથી યાદ રાખવી જોઈએ અને એ છે હંમેશા પ્લાન્ટમાં ઉગેલી વસ્તુઓ ખાવાનો આગ્રહ રાખવો, નહીં કે પ્લાન્ટમાં બનેલી વસ્તુઓ. જી હા મિત્રો, સૌથી પહેલો ઉપાય અહીં હું તમને સૂચવવાનો છું એ એવા વ્યક્તિઓ માટે છે કે જેમને લોકોને ભયંકર કબજિયાત રહે છે. જી હા મિત્રો, કે જેમનું પેટ કોઈને કોઈ રીતે સાફ થતું જ નથી. પેટ સાફ કરવા માટે તેમને ખૂબ જ વધારે જોર લગાડવું પડે છે અને છતાં પણ એવો અહેસાસ થતો નથી કે બરાબર રીતે પેટ સાફ થયું હોય, તો એવા વ્યક્તિઓએ કયો ઈલાજ કરવાનો છે એ જણાવી દઉં.
મિત્રો, આવા વ્યક્તિઓ છે તેમણે સૌથી પહેલાં તો જ્યારે વહેલી સવારે ઉઠે છે ત્યારે એક ગ્લાસ જેટલું પાણી લઈ લેવાનું છે. હવે આ એક ગ્લાસ જેટલું પાણી છે તેમાં તે લોકોએ એક ચમચી જેટલી વરિયાળી ઉમેરી દેવાની છે. હવે આ વરિયાળીને ઉમેરી દીધા પછી આ પાણીને ખૂબ જ ગરમ કરવાનું છે. એકદમ સારી રીતે ઉકળી જાય, વરિયાળીના બધા ગુણ છે તે પાણીમાં આવી જાય ત્યારે હવે ગેસની ફ્લેમને ઓફ કરી દેવાની છે અને આ પાણીને ઠંડુ થવા માટે રહેવા દેવાનું છે. પાણી જેવું ઠંડુ થઈ જાય એટલે કે સહેજ એક નવ સેકું રહે ને ત્યારે આ પાણીની અંદર એક ચમચી જેટલું એરંડિયાનું તેલ ઉમેરી દેવાનું છે. મિત્રો, યાદ રહે, આ પ્રયોગને રજાના દિવસે કરવાનો છે, એવા દિવસમાં કરવાનો છે કે જ્યારે તમે આખો દિવસ ઘરમાં જ રહેવાના હો. હવે આમાં એક ચમચી જેટલું એરંડિયાનું તેલ ઉમેરી દેવાનું છે અને આ નવ સેકું પાણી રહે ત્યારે તેને એક જ ઘૂંટડામાં એક ધારું પી જવાનું છે. મિત્રો, તમને જણાવી દઉં કે એરંડિયાના તેલનો મોટામાં મોટો ગુણધર્મ એ છે કે તે તમારા પેટમાં ટકી નહીં શકે, એ કોઈને કોઈ રીતે બહાર આવવાનો પ્રયત્ન કરશે અને બહાર નીકળી જ જશે. અને આના પરિણામ સ્વરૂપે તમને લોકોને 1, 2 કે 3 વાર પણ ટોયલેટ જવું પડી શકે છે. પણ તેનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે તમારી કબજિયાતની સમસ્યા જે હતી ને સંપૂર્ણપણે દૂર થઈ જશે. જી હા મિત્રો, કારણ કે તેલ તો બહાર નીકળશે જ આંતરડાઓમાંથી, પણ તેની સાથે સાથે આંતરડાઓની અંદર રહેલી જે ગંદકી છે તેનો પણ બહાર શરીરમાંથી નિકાલ કરી દેશે અને તેના પરિણામ સ્વરૂપે તમારી કબજિયાતની સમસ્યા છે તે સંપૂર્ણપણે જડમૂળમાંથી દૂર થઈ જશે. યાદ રહે, અઠવાડિયામાં વધારેમાં વધારે એક જ વાર આ પ્રયોગ છે તે તમારે લોકોએ કરવાનો છે અને આનાથી તમારી ભયંકર કબજિયાત છે તેનાથી ખૂબ જ સરળતાથી તમે લોકો છુટકારો મેળવી શકો છો. આ ઉપરાંત જે લોકોને કાયમી ધોરણે કબજિયાત રહે છે અથવા હળવી હળવી કબજિયાત જેવો અહેસાસ થાય છે તો તે લોકોએ પોતાની લાઈફસ્ટાઈલમાં, પોતાની રોજબરોજના જીવનમાં અમુક ફેરફારો લઈ આવે તો તે આ સમસ્યાથી ખૂબ જ સરળતાથી છુટકારો મેળવી શકે છે. કઈ રીતે જણાવી દઉં. સૌથી પહેલાં તો આવા લોકોએ વહેલી સવારે ઉઠી અને એક સામાન્ય કામ કરવાનું છે. એ લોકોએ કપાલભાતી અને અનુલોમ વિલોમ આ બંને પ્રાણાયામ છે તે લગભગ લગભગ 3થી 4-4 મિનિટ સુધી કરવાના છે. મિત્રો, આનાથી બનશે એવું કે તમારું પાચન તંત્ર છે તે મજબૂત થશે, તમારી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થશે અને પરિણામે થોડા જ દિવસોની અંદર તમારી કબજિયાતની સમસ્યા છે તે જડમૂળમાંથી દૂર થઈ જશે. હવે તેની સાથે સાથે તમે લોકો જ્યારે જમવા બેસો છો ત્યારે કોઈ પણ ખોરાક ખાઓ છો તો તેને એકદમ ચાવી ચાવીને, જી હા મિત્રો, આપણે એમ કહીએ છીએ ને કે પાણીને ચાવવું જોઈએ અને ખોરાકને પીવો જોઈએ. જી હા મિત્રો, આ કહેવત આયુર્વેદમાં છે કે ખોરાકને એટલો ચાવો કે જેથી એ લિક્વિડ બની જાય અને ત્યારબાદ જ તમારા પેટમાં મોકલવો જોઈએ કે જેથી કરીને તમારા દાંતે જે કામ કરવાનું છે એ કામ તમારા આંતરડાઓએ ન કરવું પડે. માટે એકદમ પેસ્ટ બની જાય ત્યાં સુધી ચાવી ચાવીને ખાવો જોઈએ. એટલે કે તમે જમવા બેસો છો ત્યારે ઓછામાં ઓછી 25થી 30 મિનિટ સુધી તમારે ભોજન લેવું જોઈએ, શાંતિથી ભોજન છે તે આરોગવું જોઈએ.
ઘણીવાર ઘણા લોકો એવું કરે છે કે 10 મિનિટ 15 મિનિટમાં પોતાનો ખોરાક પૂરો કરી દે છે. ઘણા લોકો તો 5 જ મિનિટમાં જમવાનું છે તે પૂરું કરી દે છે. હવે આવા લોકોને કબજિયાત થવી એ ખૂબ જ સામાન્ય વાત છે. ત્યારબાદ મિત્રો, ઋતુ અનુસારના લીલા પાંદડાવાળા શાકભાજી છે અને ઋતુ અનુસાર આવતા ફળો છે તેમાંથી કોઈ એક ફળનું રોજે રોજ સેવન તો ચોક્કસથી કરવું જ જોઈએ કબજિયાતની સમસ્યાથી બચવા માટે. હવે આ તો વાત થઈ કેટલાક એના તકેદારીઓ રાખવાની. તેની સાથે સાથે મિત્રો, આજે હું તમને કેટલાક એવા પણ ઉપાય સૂચવવાનો છું કે જેના દ્વારા તમે લોકો કોઈ હળવી કબજિયાત રહેતી હોય, એટલે કે રોજે રોજ તમને કબજિયાતનો અહેસાસ થાય છે, તો હવે જે ઉપાય સૂચવવાનો છું એ ઉપાય પણ તમે કરી શકો છો. આ માટે શું કરવાનું છે? તો આ માટે એકી હારે બે ઉપાય તમને સૂચવો છું અને આ બંને ઉપાયને તમે સાથે પણ કરી શકો છો, તેનાથી તમને ડબલ લાભ થશે. હવે રાત્રે મિત્રો, તમે લોકો જ્યારે સુવા જાઓ છો ત્યારે એક ગ્લાસ સહેજ પાણી ગરમ કરી અને તેમાં ત્રિફળા પાવડર ઉમેરી દેવાનો છે. હવે ત્રિફળાનું નામ બધાએ સાંભળ્યું છે. ત્રિફળાનો મતલબ જ ત્રણ ફળો મળી અને બનતું ચૂર્ણ છે એ તમને ખ્યાલ છે. હવે તેમાં તમને ખ્યાલ છે એ પ્રમાણે આંબળા છે, હરડે છે અને બેહડા, આ ત્રણ વસ્તુઓ મળી અને ત્રિફળા પાવડર બને છે. હવે આ એક ચમચી ત્રિફળા પાવડરને એક ગ્લાસ જેટલા ગરમ પાણીમાં ઉમેરી બરાબર રીતે હલાવી અને તેને રાત્રિના સમય સૂતા સમયે પી જવાનો છે. અને વહેલી સવારે તમે લોકો જ્યારે ઉઠો છો ત્યારે તમારે લોકોએ લેવાનું છે એલોવેરા જ્યુસ અને તેને પીવાનું છે. હવે પ્રશ્ન એમ થાય કે એલોવેરા જ્યુસ બનાવવું કઈ રીતે? તો ઘરની આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ એલોવેરા એટલે કે કુંવાર પાઠું છે તે ઉગી આવે છે, ખૂબ જ સરળતાથી મળી રહેશે. તેનું એક પાન લઈ ઉપરનો લીલો ભાગ કાઢી અંદરનું જે જેલ છે તેમાંથી એક ચમચી જેટલું જેલ એક ગ્લાસ પાણીમાં ઉમેરી દેવાનું છે અને તેને મિક્સરમાં બરાબર રીતે પીસી લેવાનું છે, ગ્રાઇન્ડ કરી લેવાનું છે, દળી લેવાનું છે. હવે ત્યારબાદ આ જ્યુસને વહેલી સવારે ઉઠી અને પી જવાનું છે. તેમાં તમે ઈચ્છો તો એકાદ ચમચી જેટલું મધ અથવા લીંબુ પણ ઉમેરી શકો છો, તેનાથી તમને ફાયદો થશે. હવે મિત્રો, આ બંને પ્રયોગને એટલે કે તમે ત્રિફળા ચૂર્ણ અને એલોવેરાનો પ્રયોગ સાથે કરશો એટલે મોટામાં મોટો ફાયદો એ થશે કે તમારે લોકોની ઇમ્યુનિટી મજબૂત થશે, પાચન તંત્ર પણ મજબૂત થશે અને તેના પરિણામે કબજિયાતની સમસ્યા છે તે જડમૂળમાંથી 2 કે 3 દિવસ આ પ્રયોગ કરશો એટલે જડમૂળમાંથી આ સમસ્યાને આપણે લોકો ખૂબ જ સરળતાથી દૂર કરી શકીએ છીએ. માટે આ પ્રયોગને પણ અજમાવી શકો છો. આ ઉપરાંત મિત્રો, બીજા પણ કેટલાક ઉપાયો છે જે તમને જણાવી દઉં. તો રાત્રિના સમયે અને વહેલી સવારે એવા લોકોએ જ આ પ્રયોગ કરવો કે જેમને પીસીઓડી એટલે કે પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ અથવા પીસીઓએસ અથવા તો ડાયાબિટીસના તે લોકો પેશન્ટ નથી, તો હવેનો પ્રયોગ સૂચવવાનો છું એ તેવા લોકો કરી શકે છે. તેમાં રાત્રે દૂધમાં એક ચમચી જેટલું ગુલકંદ ઉમેરીને લેવાનું છે અને સેમ આ જ પ્રયોગને તમે વહેલી સવારે ઉઠી અને ફરીથી રિપીટ કરવાનો છે. થોડા દિવસો માટે આ પ્રયોગ કરો મિત્રો, ગમે તેવી કબજિયાત હશે ને ખૂબ જ સરળતાથી તેમાં તમને રાહત મળશે, તેનાથી સંપૂર્ણપણે તમને છુટકારો મળી જશે. આ ઉપરાંત એક સામાન્ય વાત કરવા જાઓ મિત્રો, તો એમાં તમારે લોકોએ રાત્રિના સમયે કિસમિસ છે, અંજીર છે અને કાજુ છે, આ વસ્તુઓને રાત્રિના સમયે પલાળી દો અને વહેલી સવારે ઉઠી અને તેને પણ ચાવી ચાવીને ખાવાનું શરૂ કરી દેશો ને, તો પણ તમારી કબજિયાતની સમસ્યા છે તેમાંથી તમને લોકોને જડમૂળમાંથી છુટકારો મળી જશે. તો મિત્રો, આ તો હતા કેટલાક એવા ઉપાયો કે જેના દ્વારા કબજિયાતમાંથી ખૂબ જ સરળતાથી આપણે લોકો છુટકારો મેળવી શકીએ છીએ. આશા રાખું છું આપને મારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.